લા એ હાંકતા આવડે તને? અલ્યા તારી આ એ મારના ભૂસા થયા લાગે છે કે નવાઈનું બાઈક લાયા છે તો આમથી આમ ભમાઈ રહ્યા કઈ ના. અલા તો આવે તો થપડાવા છે થોડાક આ બાજુ. એને ખબર પડે અલા.
મને તો ખુશી લાગે છે.
માર માજી રહ્યો લાગે હારો.
આ લોન કરીને લાય, અમારે કેટલો પાવર કરે છે.
પાવરફુલ આવી ગયો હે.
મને કશું નહીં, હવે આજ તો ગયો છે પણ ફેર આવે તો પાડવો છે હો.
પેલા બાવળિયાને ધોકા રાખવા પડશે મને.
ના ના, ભાઈને દાડે મિલ દેવા છે હો.
તો હારું હેડો.
પેલી ફેર આવે ને એટલે ભૂલવું નહીં. મારો ઓછો પાડી દો તમે, આપણે બેન વગાડો.
તાર વચ્ચો વચ નીકળ્યો પાછો.
બકરાજી.
મારા બરોબર ભળાય ઓછું હશે.
એવું એમ?
ઓવે પેલા બે જણા આવી ઈ તમને દેખાય?
આ હા. ઓવે.
મન તો એક જ જણો લાગે.
બે જણા થઈ ગયા.
બે જણા છે?
ઓવે.
મને એક લાગતો હતો એટલે.
બે જણા, બે જણા. ઓવે.
હા બકરાજી,
બાઈક વાળાને તો.
આવો આવો.
આવો.
અલા રા ભાઈ
આવો આવો.
હા હા, આવો મગીબા આવો.
આવો.
ક્યાંથી ભૂલા પડ્યા તમે?
અલે આપણા ગામમાં પેલું એક હલકું નહીં પાડ્યું તમે?
કયું?
પેલું હમણાં હવામાં બહુ નહીં ઉડતું? અમારે રાભાઈને હમણાં વગાડો હતી યાર.
એ ના જોયું અમે. શું કર્યું?
અલા પેલું વાદળું, અલા મુએ આમ વાડીમાં આમ બેહી ગયો તાર મારો છે, મને ડરતો ડરતો બીકે
હું એટલે આ તા પાડી દો તમને. આમાં બે વચ્ચે નીકળી ગયું.
વાદળું
બે પૈસાનું બાઈક લાવ્યું છે, કેટલું જોર મારે.
અલા વાદળું બાઈક આવી કેટલું આમ ભમાવાન આમ ભમાવાન.
અલે હવે બાઈક એમ પડતા છે આપણી. અલે
એટલે તમે આ તમને ખાલી ઝાપોટ આડે ને તો બકરાજી તઈ
આ તો નહીં મોને.
તમે તો ખાલી ઝાપુડે છે ને તો ત્રણ ગોટેમાં મારી જાવ, અમે તો રહી ગયા.
પડી દો.
અલ્યા ખાલી એક બાઈક વાળો જતો હતો ને, ઓમ કરી ઓમ કરીને તો એ પડે ભોલ્યો.
ઉડી મારી તોય.
આ તમારો વારો આવી જાય છે.
તાણે વાત કરો.
હું એને પાવર હમણાં જોઈ લ્યો તમે, હમણાં જો આવી ગયો
એનો તો પાવર જ બીજી તરહનો છે.
અલ્યા આપણે ના પડે,
લડો.
શું કેવું મગીબા?
આપણે ના પડે એમ બાઈક હાટે પડતા છે.
તાર.
બેટાઈ તો આ ખબર પડી છે.
તાણે
એટલે હું તો વાડમાં પહેરતો પહેરતો રહી ગયો બોલ.
આમ તમને બગાડી દીધું ને
ના હું તો વાડમાં પહેરજો થોડી દરડું નાખતો પણ નીકળી ગયો ને કાલો લઈને ફરતો
ઝાપટવાનો હતો.
પડી જાવ તું ઉપેર.
તલા ફૂફકારવો હતો દાંત.
એટલે આપણે ઉભા રહ્યા શું પડી છે? એ તો નીકળી ગયું.
સારું, હવે આ બધો
અમાર બકરો દેતા મેલે ના.
તાણે ચોર તો હશે નહીં,
બકરો જી તો ખોવાઈ ના જ બસ.
એવું એમ?
ઓય
બકરાજી તમારો પાવર મારો છે, ઉતારી ના દે વાદળો સારું.
પણ હેલાર આપા જો હવે.
ના ના, હું છું ને.
એમ
અમે મંગોજી બે જણા પહોંચી વળશે ખાલી જુઓ તમે.
હા,
તો તમે ત્યાં કુણી છોડ દો. અમારી વી કાઢી દો, અમે હશે હંગાત કઈ કાઢી નાખશે અમે.
વાદળા ભમાઈ ગયો હાથે.
એટલે ભમે નાખું ઉલાડીનું આમ.
હવે આખી વાડી કુદાડી ગયા.
હા
માર તો ચીડે બાઈક નું ટાયર જ પકડી આપું.
એટલે પણ કેવું સપ દિન નીકળી જાય છે.
હું તો એલા સાઈડ નાખતો વાડ હમી કરતો મારું શું.
નાખો સાઈડ સાઈડમાં.
નકો જેવું.
હા વાદળો આવે છે, આયો લે, આયો લે, હજુ પેલો આયો.
જો આવે.
આવે છે, આવે છે, આવે છે.
આવે તો.
અરે આ બાજુ તું, આ બાજુ.
આયો લે, આયો લે.
અલે આયો આયો આયો.
જો આયો, જો તો આ બાજુ.
અલે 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 અલે, બકરાજી પાડ્યા, બકરાજી પાડ્યા.
અલ્યા અલ્યા, ઓને પગ બાજુ પરો છે.
અલ્યા
એટલે ઉપાધિ કરી.
મને ખાલી ભેગો કરો.
અરે ઓને તો ભાજી ગયા પગ ગારો.
અલ્યા, હું નતો કહેતો આ બકરાજી નો પાવર ઉતારી દેશે આર્યો.
ખાલી ભેગો
કહેતા તો ના રે, કશું નહીં રહ્યા.
કરો. અલ્યા ઉભો કરો ખાલી, મને ઊભો કરો.
પગ સીધો નહીં થતો, પગ સીધો નહીં
અલ્યા અલ્યા, ઉભા રહો.
વેરાઈ ગયા ને.
થતો.
પગ પગ ભાજી ગયા તો લ્યા.
આ ઉભો કરો.
આ પગ ભાજી રહ્યા.
ઉભા રહો, ઉભા રહો. અલ્યા બકરાજી ઉભા રહો હવે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લે દવાખાને લઈ જવા પડે યાર.
અલ્યા ઉભો કરો મને તમે.
લ્યા
મારું બેટું કોઈ જાતા નહીં હોય ને આટલામાં તો.
અરે ચોખ્ખો જ નહીં ગયા નો.
ચાતા ને આટલા અમને.
એટલે ધોકો તો નાખજો યાર.
ના, પેલા પાડવાનો જ ઉભો રહો.
એ પગ હવે ભાજી રહ્યા.
ખાલી મને હાથો થવા દો.
ભાજી રહ્યા ને.
ભાજી રહ્યા ને. હું પણ આમ ને હું પણ આમ.
એટલે વજન લાગ્યો છે. એટલે મેલો ઘડીક ઘડીક મેલો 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 મેલો.
લડા થોડું છે.
અલ્યા દુખારું છે પગે જબર.
આ પગ બાબડાને વળતો જ નહીં.
અલ્યા દુખાય.
કોણ સીધો કરો.
અલે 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 અલે, તમે ભાજી નાખશો બીજો
દુખે.
અલ્યા દુખારું છે મારે.
એક તો ભાજી. આ ધોકું તો મેલો આમ.
કોક સોપડો કે?
શું સોપડશો?
હવે લઈ રહ્યો, આગળ લઈ જાડો, દવાખાને લઈ જાડો.
અલ્યા કોક સોપડો પેલો.
ઓય લડો
લાડુ પર
ઉપાડો ઉપાડો.
લડો, પકડો. તો પગે ના અડતા હો.
મારો બેટું બકરાજી
હું કહેતો તારે નડશે હો, નડશે, નડ્યા ને.
વાત હાચી છે.
એટલે વગર ના રે યાર.
અલ્યા પગજી બા, હું શું કહું?
પડતા કરો.
હું આમ રેવું લાગો કે મરી જવું લાગુ તમને?
પછી નહીં થાય. ટોટીઓ ભાજ્યા ચડી કોઈ મરી ગયો તો
એમ નહીં, મન ચમ એવું થાય એમ કે હું મરી જાય એવું કેમ થાય?
એ પરસેવો વળવા માંડ્યો, પરસેવો વળે જુઓ.
ના થાય કોઈ.
ધબકાર નહીં વધી રહ્યા જુદું.
મંગાજી, મને એવું જેમ લાગે કે હું મરી જાય એવું જેમ લાગે?
હે, કશું ના થાય.
કોક બોલે છે.
ધબકાર નહીં વધી ગયા.
હારો કદાચ હું મરી જાઉં ને તો મારે ત્રણ ચાર રાયડામાં પાણી જરૂર છે, વાળી કરી આવજે.
હા હા,
અલે પોણી નીચે મોડો છો અત્યારે.
અને પણ વખત કરો રહી જાય ને તો સવાર આવતા પર એટલું પાઈ જવાનું છે પાછું હો.
અલા રાયડામાં તો કટર મારશે ભાઈ. હા
અરે ઓન મરવાની પડી છે, રાયડાની પડી છે?
મારું કોઈ નક્કી નહીં.
તો કટર મારશે.
અરે પણ મારું કોઈ નક્કી લાગતું નહીં મને કે અત્યારે.
ઉપાડો લે હોય ને તો જતું રહ્યું લાગે.
ઉપર દોડ હેડો નાખો ગાયકા.
ચલો.
અલા આ ગાડા વાળો આયો તો ગાડા.
ગાડાવાળો કોક અવાજ કરે છે.
મેલો મેલો મેલો, કોક સાધનનો અવાજ કોક
જલ્દી કરજો લે, જલ્દી કરજો હવે.
કોક સાધન આવે છે.
હવે
કોક આવે છે હો. ડાલુ છે, ડાલુ.
આવું ચાલશે ડાલો ને.
અલા આ બાજુ કે આ બાજુ હેડ હેડજી.
શું આવે લે?
ચાલ આમ દે.
છેડે છેડે.
ઉભું રાખજો, ઉભું રાખજો.
લે લે લે.
શું થયું લ્યા?
અલ્યા ભાને એક બાઈક વાળો પાડી પાડી જતો રહ્યો.
લઈને જતો રહો.
અરે બે હારો કરો.
ઉપર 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 નાખો, ઉપર.
હા, બેર બેર તો જલ્દી.
દવાખાને લાવી દીધું હો.
કેટલા દાવાનું છે પાટણ?
દવાખાને, દવાખાને.
આ કરો.
અરે બેસા બેસા.
હેલો.